गुजराती वास्तुशास्त्र માં તમારો ફરી એકવાર સ્વાગત છે મિત્રો अमीરી આવવાના ઠીક પહેલા દેખાય છે આ 21 લક્ષણ વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જારે કોઈ વ્યક્તિ ધનવાન બનવાનો હોય ત્યારે પ્રકૃતિ તેને કેટલા ખાસ સંકેત આપે છે अमीરી આવતા પહેલા આ 21 શુભ સંકેત મળવા લાગે છે ક્યારે પણ આ સંકેતોને અવગણશો નહીં આ સંકેત દર્શાવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને બહુ જલ્દી તમારા ઘરે પધારવા જઈ રહ્યા છે હિન્દુ ધર્મમાં લક્ષ્મીને ધનની દેવી કહેવાય છે જે વ્યક્તિ ઉપરમાં લક્ષ્મી મહેરબાની કરે છે તેના ઘરમાં ધનની કોઈ કમી નથી રહેતી એવી માન્યતાઓ છે જે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હોય છે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો પણ કરે છે એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે તો ચાલો જાણીએ તે કયા શુભ સંકેત છે પરંતુ તે પહેલા જો તમે પર ઈચ્છવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયોને લાઈક કરો અને જો તમે ચેનલ પર નવા મહેમાન છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો સંકેત નંબર 1 હથેળીમાં ખંજવાળ આવી જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં અચાનક ખંજવાળ આવે તો એક શુભ સંકેત માનવામાં આવે છે આનો મતલબ છે કે જીવનમાં પૈસાની સમસ્યા દૂર થવા જઈ રહી છે બહુ જલ્દી તમારા ઘરમાં લક્ષ્મી આગમન થવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે નંબર સાંભળવી સવારે સાથે જ અવાજ સાંભળવો જીવનમાં સારા ફેરફારો નો સંકેત માનવામાં આવે છે આ સંકેતો દર્શાવે છે કે માત્ર તમારો ખરાબ સમય જ સારા સમયમાં પરિવર્તિત થશે સાથે જ કોઈ મોટી ઉપલબ્ધિ તમારા હાથ લાગી શકે છે નંબર ત્રણ જો તમારા ઘરમાં અચાનક સીધી રેખામાં કાળી કીડીઓ ફરતી જુઓ અને તે ખાવાની વસ્તુઓ પર હુમલો કરવા લાગે તો સમજી લો કે તમારા ઘરમાં લક્ષ્મી નો પ્રવેશ થયો છે આ ઘરમાં ધન આવવાનો પણ સંકેત છે નંબર ચાર જો સવારના સમય ગાય તમારા દ્વાર પર આવીને બૂમો પાડે તો તેને ઈશ્વર આશીર્વાદ ગણવો જોઈએ અનેતે ગાયને રોટલી અથવા અન્ય ખોરાક આપીને વિદાય કરવું જોઈએ તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દ્વાર પર આવીને દસ્તક આપી છે નંબર 5 મિત્રો જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય તો સમજી લેવું જોઈએ કે હવે તમારો ઘર જલ્દી સુખ-સમૃદ્ધિથી ભરાઈ જશે નંબર 6 મિત્રો સાવર્ણી અને દેવી લક્ષ્મી વચ્ચે ઊંડો સંબંધ છે जो तमें सवारे कोई ने जमीन साफ करता जो तो समझी लो के तमें जल्दी धनवान बनवाना छो सवारे घरे थी ऑफिस जता दरमियान दररोज रोज पांच दिवस सुधी तमे कोई ने झाड़ू मरता जुओ छो तो समझी लो के हवे तमारी बधी परेशानियों दूर थवा जई रही छे मित्रों नंबर सात जो तमने सवार मा घरनी बाहर पैसा पड़ेला मर्या होय आपण धन आववानी निशानी छे અને એ જ રીતે જો કપડા પહેરતી વખતે અથવા ઉતારતી વખતે તમારો ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે નંબર 8 જો તમારો ઘરના મુખ્ય દ્વારની બહાર આંકડાનો છોડ આપમેળે જ ઉગશે તો તે તમારા માટે શુભ સંકેત છે જેનો અર્થ છે કે તમારા ઘરમાં બહુ જલ્દી ધનનો આગમન થશે મિત્રો સંકેત નંબર 9 તમારા ઘરમાં બિલાડી તેના બચ્ચાને જન્મ આપે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે તમારા કોઈ કિંમતી વસ્તુ છત પર પડી જાય તો તે પણ શુભ સંકેત છે શાસ્ત્રો અનુસાર કોઈ પક્ષી તમારા ઘરની છત પર કિંમતી વસ્તુ પાડે તો તેને એક શુભ સંકેત માનવામાં આવે છે નંબર દસ घर में अचानक त्रण गरोड़ियों एक साथे देखवा मरे तो समझी ले वो आ एक शुभ संकेत मानवामा आवे छे आ देवी लक्ष्मी ना आगमन नो संकेत छे जो गरोड़ी एक बीजा नो पीछो करता जोवा मरे तो आ घरनी नी उन्नति नो संकेत छे दिवाली दरमियान तुलसी ना छोड़ मा छुपायेली गरोड़ी जोवी खूबज शुभ मानवामा आवे छे नंबर अग्यार मित्रों सवार ना समय शेडी जो भी खूबज शुभ मानवामा आवे छे जो तमे सवारे तमारी आसपास शेडी जुओ छो तो ते स्पष्ट छे के तमारा दिवसो बदलावाना छे नंबर बार मां लक्ष्मी नो वाहन घुवड़ तमने तमारा घर नी बहार लांबा समय सुधी देखाय छे तो समझी लो के तमारा घर मा लक्ष्मी नो आगमन थवा जई रह्यु छे माँ लक्ष्मी चौक्कसपणे तमारा घरे आवशे સપનામાં પિયા અને લાલ ફૂલ જોવા ધન પ્રાપ્તિની નિશાની માનવામાં આવે છે. સ્વપ્નમાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા હોવ અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોઢામાં શાકાહારી વસ્તુ અથવા રોટલો લઈને જતો જોવા મળે તો આ સૂચવે છે કે તમને ક્યાંકથી ધન પ્રાપ્ત થવાનું છે. તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે નંબર પંદર જ્યારે મા લક્ષ્મીની કૃપા તમારા પર હોય છે ત્યારે તમારી આંખ બ્રહ્મ મુહૂર્તમાં ખુલવા લાગે છે તમારી સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે શાસ્ત્રોમાં પણ કહ્યું છે કે જો તમે સવારે ત્રણ થી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો દૂર થવા લાગે છે અને તમારું પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા વરસવા લાગે છે મિત્રો નંબર 16 જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત સમજવો જોઈએ સ્વપ્નમાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે અને તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે નંબર 17 મિત્રો જો તમે તમારું સપનામાં સાવરણી ઘોડ હાથી મોર શંખ કેળાનું વૃક્ષ તુલસીનો છોડ કે ગરોરી જો તો માની લો કે હવે તમારો ધનવાન બનવાનું સપનું ટૂંક જ સમયમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે મિત્રો કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરને જો હું પણ શુભ સંકેત માનવામાં આવે છે આવી સ્થિતિમાં જો તમે કિન્નરને થોડા પૈસા આપો અને જો તે તમને એક રૂપિયાનો સિક્કો પાછો આપે તો તેની સંભાળ રાખો કારણ કે તે તમારી સંપત્તિમાં વધારો કરે છે પ્રિય ભક્તો જો તમે સવારે સાથે જ નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના શુભ સંકેતને દર્શાવે છે મિત્રો તમને આમાંથી જો કોઈ સંકેત મળ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો સાથે જ તમને કોઈ સપના આવ્યા હોય અને તમે તેનો અર્થ જાણવા માંગતા હોય તે પણ જણાવશો જેથી કરીને અમે તમને માહિતી આપવાનો પ્રયાસ કરીશું આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઈક સબ્સ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરીને જય માં લક્ષ્મી ચોપકસ લખજો આભાર